સુરત ની એસઓજી અને કતારગામ પોલીસની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તાર અળેજ ને હાનિટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી વીસ લાખની ખંડ માંગનાર મસરૂ ગેંગના મસરૂ બંધુઓ સહિત એક મહિલાને ને ઝડપી પાડ્યા હતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે હાલમાં સુરત શહેર ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખાનળી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘણાની કરતી તોડકી સક્રિય થયેલો જેથી આવી તોડકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સક્ષમ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપી હતી તે સૂચના અન્વયે એસઓજી નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે ગત સોળ જુલાઈના રોજ કતારગામમાં માં હિરાના કારખાના કામ કરતા એક આડેપી તેઓ પાસેથી વીસ લાખ ની ખંડણી ની માગણી કરાઇ હોવાની માહિતી તપાસ હાથ ધરી આળેદ હાની ટ્રેપ માં ફસાવી બળાત્કાર ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકી આપી વીસ લાખ માંગનાર મસર ગેન્ક ના મસરબંધો જેમાં અમિત ઉર્ફે ભરત મનસુખ મસરુ થક્કર તથા સુમિત મનસુખ મસર થક્કર અને મહિલા અશ્મિતા ઉર્ફે મુજા બાલુ ભરો બે હજાર પચીસ ના રોજ રોજ મનોજ માણ્યા કરીને ફરિયાદી પોલીસ સ્ટેશન આવેલા અને ફરિયાદ આપી બનાવ એમાં અસ્મિતા વરડવા કરીને જે છોકરી છે જે અમદાવાદ રહેતી હતી પહેલા સુરત રહેતા હતા જ્યારે એ લોકો હીરામાં સાથે કામ કરતા હતા તો એમનો પરિચય જૂનો હતો અને અસ્મિતાનો મેસેજ સામેથી મનોજ માણિયાને આવેલો એ લોકો સંપર્કમાં આવ્યા સારી સારી વાતો કરી અને પ્રેમાળ વાતો કર્યા બાદ આ અસ્મિતાને મળવા માટે અહીંયા સુરત આવેલી તેઓ એક રૂમમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ પટેલ અમિત મસરૂ સુમિત મસરૂહ આ લોકો ગયા પોલીસની ઓળખ આપી પોલીસનું આઈ કાર્ડ બતાવ્યું હથકડી પહેરાવી પણ દીધી અને આ લોકો પાસે વીસ લાખ રૂપિયાની ખૂણીની ડિમાન્ડ કરી અને પછી એ લોકોને એ પૈસા લેવા માટે જવા દીધા ત્યારબાદ એ લોકો એના ભાઈને એને જાણ કરતા લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપતા ત્રણ વ્યક્તિઓ જે છે સુમિત મશરૂ અમિત મસરૂ અને અસ્મિતા ભરડવા એ ત્રણને પોલીસે એરેસ્ટ કરેલા છે આ ઉપરાંત અલ્પેશ પટેલ છે તથા એક જે ત્યાં દેવિકા કરીને છોકરી જે જગ્યાએ હાજર હતી એની ધરપકડ કરવાની હજી બાકી છે એક રાજુભાઈ પણ